જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે મિત્રો હેલ્પર ભરતીનો સ્પેશિયલ ટેકનિકલ વિષયનું મોડેલ પેપર મિત્રો જોવાના છીએ, સંપૂર્ણ સિલેબસ આધારિત. એના પહેલાં મિત્રો, હેલ્પરની ભરતીનું આપણું સ્પેશિયલ મટીરિયલ તૈયાર થઈ ચૂક્યું છે, જેની અંદર તમને ટેકનિકલ વિષયના, ઓકે, ટેકનિકલના દરેક ટ્રેડના પંદરસો નહીં પરંતુ સત્તરસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ મટીરિયલ આપણું તૈયાર થઈ ચૂક્યું છે. ઓકે, આ સત્તરસો એમસીક્યુ મિત્રો જો તમે કરી લેશો તો આમાંથી પચાસ ક્વેશ્ચન તમારા કવર થઈ જશે અને પરીક્ષામાં બેઠા પ્રશ્નો તમને જોવા મળશે. અને જો આ મિત્રો આ પીડીએફ મટીરિયલ તમે પરચેસ કરવા માંગતા હો તો તમે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ પીડીએફ તમને મળી જશે. તો અવશ્ય આ પીડીએફ તમે પરચેસ કરી લેજો. ઓકે, સત્તરસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ દરેક ટ્રેડના આપેલા છે, જેમાંથી તમારા જે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે અને આની સાથે કોમ્પ્યુટરની પીડીએફ પણ ફ્રીમાં મળશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. આઉટસાઇડ માઇક્રોમીટરમાં એક સમાન થિમ્બલ ડિવિઝન કેટલા આપવામાં આવે છે? તો આનો સાચો જવાબ આવશે પચાસ ડિવિઝન, ઓપ્શન સી. આઉટસાઇડ માઇક્રોમીટરમાં એક થિમ્બલ ડિવિઝનના માપની કિંમત કેટલી હોય છે? મિત્રો, આમાં જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો એક એમએમ. ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ તો ડાયલ બોર ગેજ વડે માપને વાંચવા માટે ડાયલની મૂવમેન્ટને ક્યાં કયા ભાગ વડે સક્રિય કરવામાં આવે છે? તો આનો સાચો જવાબ આવશે મિત્રો પ્લન્જર. કયું માર્કિંગ મીડિયા ઝેરી હોય છે? તો એ છે મિત્રો કોપર સલ્ફેટ. ત્યારબાદ સર્કલનું માર્કિંગ કરવા માટે કયા માર્કિંગ ઉપકરણનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે સ્પ્રિંગ ડિવાઈડર. ટેલિસ્કોપિક ગેજના માપને વાંચવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? તો એમાં મિત્રો ઉપયોગ થાય છે આઉટસાઇડ માઇક્રોમીટરનો. ત્યારબાદ ક્રેન્ક શાફ્ટની એન્ડ પ્લે તપાસવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો dial test indicator. Feeler gauge વડે શું માપવામાં આવે છે? તો ફિલર ગેજ વડે મિત્રો માપવામાં આવે છે બે મેચ થતા ભાગો વચ્ચેનો ગેપ. ચાલો, ત્યારબાદ રફ સરફેસ ઉપર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરવામાં આવે છે? તેમાં જવાબ આવશે વ્હાઇટ વોશ. ત્યારબાદ ફિનિશ્ડ સરફેસ ઉપર માર્કિંગ કરવા માટે કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે પ્રુશિયન બ્લુનો. કાટખૂણો તપાસવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? ઓકે, કાટખૂણો તપાસવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? તો એમાં મિત્રો જવાબ આવશે ટ્રાય સ્ક્વેર. સેન્ટર પંચમાં પોઈન્ટ એંગલ કેટલો હોય છે? તો એ હોય છે ત્રીસ અંશ. ઓકે, ત્યારબાદ પ્રીક પંચમાં પોઈન્ટ એંગલ કેટલો હોય છે? તો એમાં પણ હોય છે ત્રીસ અંશ. ન્યુમેટિક ટૂલને કાર્ય કરવા માટેનું માધ્યમ કયું હોય છે? તો મિત્રો એ હોય છે એર.
નેક્સ્ટ ક્વેશ્ચન, એલન કીની બનાવટમાં કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? ઓકે, એલન કીની બનાવટમાં ઉપયોગ થાય છે ક્રોમ વેનેડિયમ સ્ટીલનો. બેન્ચ વાઇસનો ઉપયોગ શા માટે થાય છે? તો જવાબ આવશે વર્ક પીસને પકડવા માટે. ત્યારબાદ એસ મેટ્રિક સિસ્ટમમાં વર્નિયર કેલિપરનું લીસ્ટ કાઉન્ટ કેટલું હોય છે? તે હોય છે ઝીરો પોઈન્ટ ઝીરો બે એમએમ. વર્કપીસને ઇનસાઇડ, આઉટસાઇડ તથા ડેપ્થ એટલે કે ઊંડાઈ માપવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે વર્નિયર કેલિપરનો. વર્કપીસની અંદરની તથા બહારની સપાટીને માપવા માટે વર્નિયર કેલિપરના કયા ભાગનો ઉપયોગ થાય છે? એના માટે જવાબ આવશે મૂવેબલ જો. ડેપ્થ માઇક્રોમીટર વડે શક્ય બને એટલું નાનામાં નાનું માપ કયું લઈ શકાય? તો એ લઈ શકાય ઝીરો પોઈન્ટ ઝીરો એક એમએમ. પિસ્ટન પિનના ડાયામીટરને માપવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો ઉપયોગ થાય છે આઉટસાઇડ માઇક્રોમીટર. ખાંચાની અંદરની બાજુનું માપ તપાસવા માટે નીચે પૈકી કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? તેના માટે પણ ઉપયોગ થાય છે આઉટસાઇડ માઇક્રોમીટર. વેક્યુમ ગેજ વડે શું તપાસવામાં આવે છે? વેક્યુમ ગેજ, તો એના માટે તપાસવામાં આવે છે ઇનલેટ મેનિફોલ્ડ સિસ્ટમમાં લીકેજ. ત્યારબાદ ચીઝલનો હેતુ શું છે? તો ચીઝલનો હેતુ હેતુમાં જવાબ આવશે મિત્રો ચીપિંગ. મોટી ફ્લેટ સપાટી પરથી મેટલને દૂર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? એમાં જવાબ આવશે મિત્રો ફ્લેટ ચીઝલ. મટીરિયલને ખૂણામાંથી કાટ ખૂણે તૈયાર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? એમાં જવાબ આવશે ડાયમંડ પોઈન્ટ ચીઝલ. હેમરમાં આઈ હોલનો હેતુ શું છે? તો જવાબ આવશે હેન્ડલ ફિટ કરવા. ત્યારબાદ મેલેટનો હેતુ શું છે? મેલેટનો હેતુ શું છે? તો એમાં જવાબ આવશે નરમ ધાતુ ઉપર ફટકારવા. મર્યાદિત જગ્યામાં કયા સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ થાય છે? તો એ છે સ્ટમ્પી સ્ક્રૂ ડ્રાઈવર. ખૂબ જ નાના ડાયામીટરને ડાયામીટરના જોબને પકડવા માટે કયા વાઇઝનો ઉપયોગ થાય છે? તો એમાં જવાબ આવશે પિન વાઇઝ. ટાયર પ્રેશરની તપાસ કઈ સ્થિતિમાં ન કરવી જોઈએ? તો જવાબ આવશે લાંબા સમયના વપરાશ બાદ ટાયર ગરમ હોય ત્યારે. ત્યારબાદ કોઈ એક ભાગને માપતા સમય શું નક્કી કરવામાં આવે છે? Actual size.
ત્યારબાદ સરફેસની ફ્લેટનેસ અને સ્ક્વેરનેસ ચેક કરવા માટે નીચેનામાંથી કયા મેજરિંગ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થાય છે? તેના માટે ઉપયોગ થાય છે ટ્રાય વેરનો. નીચેનામાંથી કયા કાર્ય માટે ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ થતો નથી? તેમાં જવાબ આવશે કાટખૂણો માપવા માટે. ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ કેટલા અંશના ખૂણે ખૂણા માટે થાય છે? તો જવાબ આવશે નેવું અંશ. મેટ્રિક માઇક્રોમીટરમાં એક સંપૂર્ણ આંટી ફરવા દરમિયાન થિમ્બલ કેટલું આગળ ખસે છે? તો એ આગળ ખસે છે મિત્રો ઝીરો પોઈન્ટ પચાસ એમએમ. વર્નિયર બેવેલ પ્રોટેક્ટરનું લીસ્ટ કાઉન્ટ કેટલું હોય છે? તે હોય છે મિત્રો પાંચ. નેગેટિવ એરર ધરાવતા આઉટસાઇડ માઇક્રોમીટરમાં સાચું રીડિંગ મેળવવા માટે શું કરવામાં આવે છે? તો મિત્રો જવાબ આવશે નેગેટિવ એરરના રીડિંગને એકચ્યુઅલ રીડિંગમાં ઉમેરવું. વર્નિયર કેલિપરનું લીસ્ટ કાઉન્ટ કેટલું હોય છે? તે હોય છે ઝીરો પોઈન્ટ ઝીરો બે એમએમ. આઉટસાઇડ માઇક્રોમીટરની એક કેન્દ્રીયતા ચેક કરવા માટે નીચેનામાંથી કયા ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટર. માઇક્રોમીટરમાં ઝીરો એરરનો અર્થ શું થાય છે? ઝીરો એરર એનો અર્થ થાય છે કે ભાઈ માઇક્રોમીટર સાચું છે. ટેપર એંગલ એંગલને ચોકસાઈપૂર્વક માપવા માટે નીચેનામાંથી કયું ઇન્સ્ટ્રુમેન્ટ ઉપયોગમાં લેવામાં આવે છે? તે જવાબ આવશે વર્નિયર બેવેલ પ્રોટેક્ટર. માઇક્રોમીટરમાં રેચેટ સ્ટોપ શું મદદ કરે છે? તો જવાબ આવશે પ્રેશર કંટ્રોલ કરવાનું. વર્નિયર ડેપ્થ ગેજનો ઉપયોગ કેવા માપ માપવા માટે થાય છે? તો જવાબ આવશે બ્લાઇન્ડ હોલની ઊંડાઈ તથા સ્ટેપની હાઇટ માપવા માટે. હેન્ડ રીમર એ મશીન રીમરથી અલગ કેવી રીતે પડે છે? તો જવાબ આવશે કટિંગ એજ માટે લાર્જર બેવેલ લીડ. ત્યારબાદ ટ્વિસ્ટ ડ્રીલ દ્વારા રફ મોલ તૈયાર થવા માટે શક્ય જવાબદાર કારણ કયું છે? તો એ છે જવાબ આવશે ફીડ રેટ ઘણો વધારે હોય. ત્યારબાદ રીમિંગ બાદ નબળી કે ઓછી ગુણવત્તામાં ફિનિશિંગ માટે જવાબદાર કારણ નીચે પૈકી કયું હોઈ શકે? તો જવાબ આવશે રીમિંગ માટે તૈયાર કરેલા હોલમાં અપૂરતું અલાઉન્સ. શીટ મેટલની જાડાઈ જે નંબરની શ્રેણી દ્વારા દર્શાવવામાં આવે છે તેને કયા નામથી ઓળખવામાં આવે છે? તો એને ગેજના નામથી ઓળખવામાં આવે છે. સ્નીપ બેન્ડનો ઉપયોગ નીચેના પૈકી કયા કાર્ય માટે થાય છે? તો જવાબ આવશે કર્વ્ડ લાઇન મુજબ શીટને કાપવા માટે.
ચાલો, આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચનની વાત કરીએ તો મેલેટને નીચે પૈકી કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો હાર્ડવુડમાંથી. ઓકે, તો મિત્રો આ હતા ટેકનિકલના અગત્યના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ ક્વેશ્ચન. મિત્રો, આવી રીતે તમે મોસ્ટ આઈએમપી ટેકનિકલના દરેક ટ્રેડના સત્તરસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુનું મટીરિયલ મેળવવા માંગતા હો, ઓકે, એની સાથે કોમ્પ્યુટરની પીડીએફ તમને ફ્રીમાં મળશે. તો આ મટીરિયલને પરચેસ કરવા માટે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં આ મટીરિયલ તમને વોટ્સઅપ દ્વારા મળી જશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા વિડીયો હેલ્પરની ભરતી માટે ઉપયોગી વિડીયો આપણી ચેનલમાં આવતા રહેશે. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.